રામ ડાયરાને નવો દિવસ ઉગી ગયો અને નવા દિવસ સાથે શરૂઆત થઈ ગઈ છે. ભારે પવનની તમને બતાવી દઉં. કાલે જેમ આજે પણ ભારે પવન ઉપડી ગયો है। हालांकि ये आज शाम तक ही रहेगा और कल को हमको पानी चालू करना है एंड में। અને અત્યારે ક્યાં જ કામ ચાલુ છે? અત્યારે કામ ચાલુ છે આપણું શાક મોરવાનું. આજે છે વટાણા અને ટમેટાનું શાક, ટમેટા વટાણાનું શાક ખાવાનું. અને આજે તમને બીજી આગળ વાત કરું કે આપણે જવાનું નહેર. નહેર શું કરવા જવાનું, તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે હાલો ને, પહેલાં આપણે છે ને ટ્રેક્ટરનું આજ થોડું કામ છે. ટ્રેક્ટરનું કામ હોય ને એટલે મજા આવી જાય મને, કારણ કે એને આખો દિવસ મસ્ત મસ્ત જાય, કારણ કે ટ્રેક્ટર આપણે લવર છીએ. તો આનું શું કામ છે તમને કહી દઉં. આ આપણી ટોલી પડી, જો મામડી એકવાર રેંડા વીણવા લઈ ગયા હતા, ટોલી અહીંયા નહીં રખા આપણે છોડાવી દીધી છે. અને જો પર આપણે ચણ નાખી છે. હવે ચકલી હોય ને ચણ ખાવા આવે ને તો થોડી થોડી બિયા છે. બાપા કહે કે અહીંયાથી ટોલી આપણે જોડાવીને સાઈડે મૂકી દો. પણ આપણે ટોલીનું એક બીજો કામ છે, કામ એ છે કે જો ભેન અહીંયા ડોકા, જે ભેન ડોકા કાઢે ને એ ભરીને આપણે ટોલીમાં નાખવાનું, ટોલી ભરીને ટોલી લઈને સીધો આપણે વાડી ઠલવા જવાનું છે. જે આ આજુ કે જીરો કે એમાં જે આપણે નાખવાનું હોય ખાતર, એના ભેગે છે ને વાડીમાં નખાઈ જાય અને મસ્ત મજાનું ખાતર થઈ જાય. તો હાલો ટ્રેક્ટર ટ્રોલી આપણે પહેલાં ટ્રેક્ટર જોઈએ કે મારે ચાલુ થઈ જાય, કેમ કે હમણાં નવી બેટરી નાખીએ. તો હાલો ટ્રેક્ટર કન જઈએ. મિત્રો, આપણે આપણું મસ્ત મજાનું ટ્રેક્ટર ને આ ટ્રેક્ટરમાં છે ને વાંધો કાંઈ નથી, ખાલી આપણે છે ને અહીંયા થોડાક દી રાખ્યો હતો ને જાર બાર થઈ ગયા એટલે એ થોડોક વાંધો છે. અને પડ્યો પહેલાં ગેરમાં, તો એને પહેલાં ગેરમાં જ કાઢી લઈ. આરી ચાવીને પહેલાં છે ને આપણે થોડીક વાર ચાલુ કરીને રાખવો પડશે, કારણ કે આજે ઠાર બહુ આવ્યો, પણ અહીંયાથી ને ઝાડખા નથી, તમે ઉપર જુઓ તો સીધો હે ને ઠાર આમાં જ બેસી ગયો હે. તો અને આજે ઠાર એવો આવ્યો તો કાલ પવન ભારી લાગ્યો તો નવા નવો પવન તે ઠાર બહુ આવે, જ્યારે પાણી વારે નાસો એવો ઠાર આવ્યો. તો પહેલાં હું ટ્રેક્ટર ચાલુ કરી રાખું થોડીક વાર અને પછી આપણે હે ને ટોલી જોડાવીએ. હાલો તો મિત્રો લગાવી દીધી ચાવી અને જો અહીંયા છે ને ફરી જ પડ્યો. હાલો ચાલુ કરી. આ ધુમાડા બહુ કાઢે. તો હાલો ને પેલા થોડીક વાર ચાલુ રહેવા દઈએ, પછી તમને આગળ બતાવીએ. 10 મિનિટ થઈ ગઈ અને હું નાખું રિવર્સ ગેર, મને જાવ તો પાછળ. તો મિત્રો પહોંચી ગઈ ટોલી કરીને પહેલા વળી આગળ જવા દેવું જોઈએ, કારણ કે હાફ ને વાર થઈ અને એ સહી થોડી થોડી જામ હે, કાઠું પડે. તો પહેલા ટોલી જોડાવી લઈએ. મિત્રો ફાઇનલી હટી ગયો અને તો આપણે ખાલી પિન જ નાખવાની છે, પણ પિન નાખે મેં એવો તો ચણા ખાય છે. આવી ગઈ, આવી ગઈ. ફાઇનલી મિત્રો પહેલી વાર આવી ગયો. હાઈડલી ઊંચી કરવી પડશે, પણ આપણે ફરક ડગલો છે ને પહેલા ઘડી ઘડી ઊંચો કરવો પડે. તો તમે જુઓ હવે. મિત્રો ફાઇનલી મસ્ત મજાની ટોલી જોડાઈ ગઈ છે અને હવે થોડોક આપણે રાખી દી. મેન કારણ આપણે જે હતો ચકલી હારું એ જ આપણે આમ રાખવાનું છે. તો તમે હે ને આગળ બ્લોગ જુઓ, ફ્રીજ પડ્યો છે, આને આમ કરી ખાલી આટલો જ કરવાનો. થઈ ગયો ચાલુ.
તો હવે આગળ આવવા દેવાનું, પાછળ જવા દેવાનું નથી ને પાછળમાં હણી નાખશે ટોલી દાંતીમાં. ખાલી આગળ હું જવા દે, ખાલી એટલા લઈ.
બોલ. મિત્રો, હમણાં બ્રેક લાગે બાકી હો, બ્રેક હમણાં હમણાં નવા ચડાયા.
તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર હટી ગયો ને કેવા બ્રેક લાગ્યા. મારા બાપાને વીડિયો ન મૂકતા, નકર મારા બાપા હે ને મારે ધોલાઈ કરી નાખે. પણ એલા મારા બાપાની ચેનલ સબસ્ક્રાઇબ છે, એડિટર પાર્ટ કાઢી નાખજો. વાગવામાં થઈ ગયા 10 અને હે ને મેહુલભાઈ તમને મસ્ત મજાની ચીજ બતાવી. હું ટાઈમ બતાવવા ઠેઠ અહીંયા આવ્યો, મેહુલભાઈ બેઠા ઠેઠ અહીંયા. અને જો વાની ગતિ થોડી થોડી જેમ આધી ઉગતો જાય તેમ વાની ગતિ વધતી જાય હેરી. મેહુલભાઈ અત્યારે અહીંયા ફાડે હેરે પપૈયો, ફાડતો નથી પણ ચીરે પપૈયો. જુઓ તમે, શું થઈ ગયું આ દાણા દાણા જુઓ. તો મિત્રો, પહેલા થંબનેલનો ફોટો લઈ લીધી, પછી તમને મસ્ત મજાની થંબનેલ લઈ લીધી છે. અને મેહુલભાઈ બીજો પોપીઓ ફાડે હેરે જુઓ.
Happy birthday to you.
કેનો જન્મદિવસ છે મેહુલભાઈ?
મારા મોહનભાઈ.
તો મિત્રો, આપણો જન્મદિવસ આવે હેર્યો 2024માં આવે, પણ પાંચમા મહિનાની 24 તારીખે આવે હેર્યો. મિત્રો, મસ્ત મજાના રોટલા થઈ ગયા અને આપણે જે આગળ તમે શાક બતાવ્યું એનું જ આપણે શાક છે, એનું જ શાક છે, બતાવ્યું એનું જ શાક થાય, બીજું શાક નહીં થાય. તો જો મસ્ત મજાનો આપણે શાક લઈ લીધો, બાજરાનો રોટલો છે ને આપણે ખાઈ રહ્યા અને માઈ અહીંયા રોટલા ઘડે હેર્યા. અને અહીંયા આપણે ભરત, ડૉક્ટર ભરતનો હમણાં વ્લોગ જોઈ રહ્યા ભેગા ભેગા. જોવો પડે યાર, આજે એક કલાક પહેલા એનો બ્લોગ આવ્યો છે. તો હાલો ભલા બ્લોગ પણ જોઈ લીધી ને ભેગા ભેગો રોટલા પણ ખાઈ લીધી, પછી તમને આગળની અપડેટ દઈએ. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે 12 અને આપણે જવાનું નહીં મેહુલભાઈ નિશાળે, મેહુલભાઈને તેડવા, કારણ કે ને એને જવાનું બોટાદ જવાનું છે. હવે નેરવાળો આપણે થયો કેન્સલ અને જવાનું બોટાદ. તો હાલો ફટાફટ જઈ મેહુલભાઈ નિહાળે એને તેડતા આવી. મિત્ર, તડકો જાય બહુ જાજીનો ચડી ગયો તો આંખો પણ મીચાઈ જાય. તો હાલો ફટાફટ જઈએ આપણે મેહુલભાઈને તેડવા. તો મિત્રો, ફાઇનલી મેહુલભાઈની નિહાળે પગો આવ્યો. થોડી ઘણી છેટી છે ને અવાજ આવતો હશે કે નહીં આવતો હોય, પણ તમે એડજસ્ટ થોડો કરી લેજો. મેહુલભાઈ ના જો આટલો જ રસ્તો કવર કરવાનો બાકી છે, તો હાલો ફટાફટ જાય નિહાળે. ભાઈ ભાઈ શું ન જાય હેરી. તો હાલો મિત્રો, ભાઈ મેહુલભાઈને ફટાફટ લઈ લીધા અને જવાનું છે બોટાદ. તો હાલો જાય. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. હું તારી શેટીમાં છે મસ્ત મજાની ટાઢી હવા આવે હેરી. અને મેહુલભાઈને બોટાદ જવાનું છે આપણે મહેશ બાપુ કણે. આગળ તમે બ્લોગમાં મેં કીધું આગળ બ્લોગમાં, પણ અવાજ નતો આવતો, ફરી તમને એકવાર કહી દઉં. મેહુલભાઈને બોટાદ જવાનું મહેશ બાપુ કણે, જ્યાં આપણે રામદેવ પીરની સેવા કરતા હતા અને અહીંયાને હારી લાઈનમાં ચડાવી દીધા ભજન લાઈનમાં. તો અહીંયા ઠેઠ બોટાદ જવાનું હોય તો લગભગ 3-4 કલાકમાં પહોંચી જાય. વરી પછી આવા ટાણે આવી જાય, વાગે રાત્રિના 12:15, તો આવા ટાણે વરી પાછા વરી આવશે. તો તમે બ્લોગ એન્જોય કરો ને બોટાદ વાળો બ્લોગ પણ 3-4 દિવસની અંદર આવી જાય, જોવાનું ભૂલતા નહીં અને નવા નવી અપડેટ તમને દેતા રહેશું. તો મિત્રો, વાગી ગયા 5 હવા, ફરી વાગી ગયા 5:15 અને ભેહું આપણે બધી પવાઈ ગયું અને આપણે બોર ખાઈને અને મસ્ત મજાને ઉઠી ગયા. આજે આખો દી આપણે કાંઈ કામ નતા તો હોઈ ગયા હતા. અને આખું આમ આમ થાય આમ જો બધી ભેહું આપણે પવાઈ ગયું છે અને એમાં એમાં ડોકા ભેગા કરે છે. અને હવાના વાત કરતો દી આ ડોકા બધા આપણે ભેગા કરી અને ટોલામાં ભરવાના છે. અને જો અહીંયા પર લાઈન પડી ને અહીંયા પર ઘણા ડોકા પડ્યા છે. અને ભેં આપણે આમ જુઓ છે, કાસ વાટીને ક્યારે નાખે ને કાંઈ દૂધ ઓછું દેવાનું છે.
મિત્રો, આવી ગયા ઘાસ વાઢવાના અને ઘાસ હવે આપણે જો કેવો મસ્ત મસ્ત પાંગરતો નથી અત્યારે, કારણ કે શિયાળો એટલે મસ્ત પાંગરતો નથી. દિનેશભાઈ આવી ગયા છે આપણે ઘાસ વાઢવા. તો હાલો ફટાફટ ઘાસ વાઢીને જઈએ આપણે વાડીએ, તમને ફટાફટ બતાવીએ. અને અમે પણ પોતે 3-4 દિવસ નથી ગયા જીરો જોવા. અને એકચ્યુઅલીમાં સોનું પાકે રહ્યું, ઘડી ઘડી આપણે જોવા જવું પડે કે શું થાય રહ્યો. તો હાલો ફટાફટ જઈએ આપણે ઘાસ વાઢીને જીરું જોવા. વાગવામાં થઈ ગયા છે 6:30. નાહી ધોઈને ચશ્મા પહેરીને જવાનો તો મહાદેવના દર્શન કરવા, પણ થઈ ગયું કામ કર્યું કેન્સલ, કારણ કે હવે દિનેશભાઈ કે હવે કે આજ નથી જાવ, કાલે જાઉં. પણ કાલ તો મંગળવાર છે અને આજે સોમવાર હતો, તો સોમવાર મહાદેવનો દિવસ છે, તો કીધું હાલો જઈએ આપણે સોમવારના મહાદેવના દર્શન કરવા. તો હવે આજ નથી જવું, અંધારો થઈ ગયો છે, હાલો જીરો જોવા જઈએ. અને આજે છે ને મારા બાપાને હોન્ડા ઘરે પડી, કારણ કે મારા બાપને મેહુલભાઈ ગયા છે બોટાદ. આગળ જે બ્લોગમાં વાત કરી તો એનો પણ બ્લોગ તમને જોવા મળી જાય. આપણે આવી ગયા પાઉધારે મામા પ્રભુના હાર્વેસ્ટર કને બખેર્યા મહિનો એક થયા, તો કીધું આપણે જોતા આવી કેટલો કામ થઈ ગયો. હવે અત્યારે છે ને ટેપ સેટ કરે રહ્યા મારા મામુ એ ઉપર. અને આ હે જો ટ્રેક્ટર સોનાલિકા, નીચે બધો એમને ખોલો પડ્યો, જો કેમને વાયર ઉડે છે આમ જો. વેલ્ડિંગ કર્યા વાળી પેટી અહીંયા પડી છે અને ગેસનો બાટલો ભેગો છે. હવે આનું શું કરવાનું એ તો નો આઈડિયા આપણને, પણ દિનેશભાઈ પણ માથે ચડી ગયા છે, જો જો. અને આ લગભગ એક મહિનો થયા એમને એમ ખોલો પડ્યો છે. મિત્રો, તમને લારું આપણે ફોટો લઈ લીધો અને જરીક આપણે માથે ચડી જઈને હમણાં નવી છત્રી બનાવડાવી, સમજો વ્હાઇટ કલરની. અને તમને ભેગી ભેગી દેખાય કેવી રીતે ટેપ સેટ કરે રહ્યા. પણ ચડવામાં થોડોક વાંધો થાય, દિનેશભાઈને કેમેરો દઈ દઈએ આપણે. ઓહો, ચડવામાં બહુ મજા આવે ને. અહીંયા જો પાટી ફાટી ગયો હે, <laughs> પાટી ફાટી ગયો મામા, નવો નાખવાનો નથી, પેટે ફાટી ગયો.
પેટે ફાટી ગયા.
હા, જો મિત્રો ચાલુ કરવાનો અહીંયા હાર્વેસ્ટર, આ ચાલુ કરવાનું, પણ અત્યારે પટ્ટા બટ્ટા નથી નાખેલ એટલે ચાલુ ન થાય. અને પાછળ તમને કોઠી બતાણી જે દાણ હમ મિત્રો, આમાંથી દાણ આવે સીધા અહીંયા, અને અહીંયાથી આવે સીધા આમાં, અને આમાંથી સીધા માર્કેટમાં પોગી જાય. મિત્રો 10 10ના માઇક નાખ્યા છે એને, અને મામો પ્રભુને છે ને આપણો નવો ટ્રેક્ટર લઈએ એમાં પણ આપણે 10 10ના માઇક નખાવાના છે. અને તમને એક ચીજ બતાવું એક મિનિટ. આ જુઓ, આપણે તમે આગળના બ્લોગમાં જોયું હશે, આપણે શું હે આ ગ્લુગન છે, નામ ભૂલાઈ જાય પણ આપણે યાદ રહે કે આ ગ્લુગન છે. અને મેસી આવી ગયો બ્લોગમાં.
રામ રામ સીતારામ.
હા લે, ડાયલોગ યાદ છે આપણે? ના આપણે કીધું નથી તોય બોલી ગયો છે, વાંધો નહીં. આપણે અહીં લાઇટ ફિટિંગ કરે, મોટી બત્તી થઈ ગઈ અહીં જો, આપણે ઓનલાઈન મંગાવી હતી 600 રૂપિયામાં, અને એ પાછળ થાય હરી આ એક મોટી થઈ ગઈ, અને એ ત્રણ બાકી ચાલુ થવાની. આમ સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે. અને મેસી અમારી સાથે ઝીણકો ઝીણકો. તો જો મિત્રો આખા આખા હાર્વેસ્ટરમાં લગભગ 10 થી 15 લાઇટમાં આવી લગાડેલા છે ઝીણકી ઝીણકી. અને અહીં તો આ ચાલુ કરવાની બાકી, અહીં પરલે થઈ ગઈ, અને અહીંયાથી છત્રીમાં પણ અહીં લગાડેલા. અહીં જો તમે જો વ્લોગ કેવો લાગે જરી કોમેન્ટ કરી દેજો. પોગી ગયા ગ્રેનમાં પર થોડોક હાર્વેસ્ટરનું કામ રહી ગયું, કાલે જવાનું છે આપણે. પણ આપણે તો પાણી હવા નહીં હોય તો કાલે પાણી વાળવાનું છે, એંડામાં હાવ લગાવીને ધૂળ જેવા થઈ ગયા છે. તો હાલો મળીએ એક નવા બ્લોગમાં. બધાને રામ રામ ને જય માતાજી અને જય હિન્દ જય ભારત. મળ્યો એક નવા બ્લોગમાં.